ભાગવતમ દશમ સ્કંદનો ચોથો અધ્યાય. તો ગત સત્રમાં આપણે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થાય છે. વસુદેવજી એને નંદ ભવનમાં મૂકી આવે છે ભગવાન શ્રી કૃષ્ણને, અને યશોદા માતાજીના કુખેથી જે ભગવાનની યોગમાં એનો જન્મ થયો છે એને ત્યાંથી લઈ આવે છે. અને લઈને જ્યારે કારાગૃહમાં આવે છે તો બધા જે દરવાજા હતા એ આપોઆપ બંધ થઈ જાય છે. અને જે વસુદેવજી છે એના હાથમાં જે એમની હથકડીઓ હતી, બેડીઓ હતી, એ પાછી પહેરી લે છે. તો આના પરથી આપણે જોઈએ તો ખબર પડે છે કે જ્યારે વસુદેવજીએ ભગવાનને પકડીને જતા હતા, ભગવાનને જ્યારે એમને તેડેલા હતા, તો ત્યારે બધા જે બંધન હતા એ છૂટી ગયા હતા, કારણ કે વસુદેવજી પાસે ભગવાન હતા. હવે વસુદેવજી પાસે યોગ માયા છે, તો જેટલા પણ બંધન હતા એ પાછા લાગી ગયા, દરવાજા બધા બંધ થઈ ગયા. અને પછી જે વસુદેવજી છે એ અંદર પ્રવેશ કરે છે, હાથમાં બેડીઓ પહેરે છે અને તરત જ જે યોગ માયા છે એ રોવાનું ચાલુ કરે છે. તો જે દ્વારપાળોને યોગ માયાએ નિંદ્રાધીન કરી દીધા હતા એ ઉઠી જાય છે અને તરત જ કંસને કહેવા દોડે છે કે જે આઠમો પુત્ર તમારું વધ કરવાનું છે એનો જન્મ થઈ ગયો છે. તો કંસ ઊંઘમાં એ ઊંઘ મતલબ એ ઊંઘે છે, પણ એ સમયે જાગી જાય છે અને દોડે છે. તો એને એ પણ ધ્યાન નથી કે એના વાળ છૂટા છે, એ આમ લથડિયા મારે છે, આ દિવાલે ભટકાય છે, બીજી દિવાલે ભટકાય છે, એવું એને કોઈ ધ્યાન નથી રહેતું. પણ એ જાય છે કે પેલા આનો હવે વધ કરી નાખું એમ, કે મારા કાળનો જન્મ થઈ ગયો છે, હવે મારે પેલા આને વધ કરવું પડશે. તો જેવો એ કારાગૃહમાં જાય છે તો ત્યારે જે દેવકીજી છે એના હાથમાં એ યોગ માયા પકડેલી, યોગ માયાને હાથમાં પકડેલા હોય છે દેવકીજી. તો કંસ એને આંચકે છે, પણ ત્યારે દેવકીજી છે એ પ્રાર્થના કરે છે કે તમે આની પહેલા તે મારા 6-7 બાળકોને મારી નાખ્યા છે, તો કૃપયા કરી આને એકને તો જવા દો એમ, કે મારો તો એવું કોઈ ભાગ્ય નથી કે મારે પુત્ર હોય, પણ એક છે તો એ તો તમે રહેવા દો. પણ કંસ તો એના અંદરથી જ એટલો ક્રૂર હતો કે એને એક પણ વાત ન સાંભળી અને એ જે બાળકી હતી એના પગ પકડીને જેવું પછાડવા ગયો એવું જ તે એના હાથમાંથી છટકીને ઉપર જતા રહ્યા અને એમને જે 10 ભુજા છે, મસ્તક અને આખું વિકરાળ સ્વરૂપ લઈ લીધું યોગ માયાએ અને કીધું કે મૂર્ખ કંસ, તું જેને મારવા મતલબ તને એવું છે કે આ તારો કાળ છે, તો તારો કાળ તો કંઈક બીજે જ જન્મ લઈ ચુક્યો છે એમ. અને આટલું કહીને જે યોગ માયા છે એ ત્યાંથી અદ્રશ્ય થઈ જાય છે અને ધરતી પર વિવિધ રૂપમાં એમનો વિસ્તાર થઈ જાય છે. જેમ કે દુર્ગા છે, મા કાળી છે, અલગ અલગ જે છે એ બધા વિસ્તાર, એમનો વિસ્તાર થઈ જાય છે. હવે કંસને દુઃખ થાય છે એ વાતનું નહીં કે એનો કાળ કંઈક બીજે જન્મ લઈ ચુક્યો છે, એનો તો એને ડર જ છે કે બસ આ મને મારી નાખશે. પણ એને એ વાતનું દુઃખ થાય છે કે એને એની બેનના 6-7 પુત્રનો વધ કરી નાખ્યો છે. તો હવે અંદરથી એટલું દુઃખ થાય છે તો એ ક્ષમા યાચના કરે છે. કંસ પછી વસુદેવજીને અને દેવકીજીને જન્મ અને મરણનું જ્ઞાન દેવા મળે છે કે જેનો જન્મ છે એનું મરણ થવાનું જ છે, એમ હું નહીં તો એને સમય મારી નાખશે. એવું એ દેવકીજી અને વસુદેવજીને કહેતો હતો કે હું ઘોર પાપી છું, મેં બહુ મોટું પાપ કર્યું છે, એમ હું રાક્ષસ છું, એ પોતે સ્વીકારે છે હવે. અને ઘણી બધી રીતના વસુદેવજી અને દેવકીજી પાસે માફી માંગે છે. પછી જે એમની બેન છે એ મનમાં વિચારે છે કે કંસ હવે માફી માંગે છે તો મારે એને માફ કરી દેવું જોઈએ. વસુદેવજી છે અને બંને એને માફ કરી દે છે. પછી કંસ જે છે એ વસુદેવજીને દેવકીજીને એમના મહેલે પાછા મોકલી દે છે. અને હવે મેઇન વાત, જેને ભય સતાવે છે ભગવાન શ્રી કૃષ્ણનો, કે ભાઈ મારો કાળ તો કઈ બીજે જન્મ, ઓલરેડી એનો જન્મ બીજે થઈ ગયો છે, તો હવે આનું સોલ્યુશન શું છે એમ. હવે અહીંયા આપણે એક વાત જોઈએ તો જેને ભગવાનના દર્શન કરેલા હોય, દેવકીજીના કુખેથી ભગવાનનો જન્મ થયો ત્યારે ભગવાનને દેવકીજી અને વસુદેવજીએ બે જોયા હતા. તો કંસ જ્યાં સુધી એમની સામે હતો, મતલબ જેને ભગવાનના દર્શન કરેલા છે, જો એની સામે તમે એના સંગમાં રહ્યો, મતલબ ભક્તોના સંગમાં રહ્યો, તો તમારો જે વિચાર છે એ શુદ્ધ થાય છે. તો જ્યાં સુધી કંસ દેવકીજી અને વસુદેવજી જોડે હતો ત્યાં સુધી એનો જે વિચાર હતા એ શુભ હતા. પણ હવે એ જતા રહ્યા અને એના શુભ વિચારો પણ જતા રહ્યા. હવે પાછો એને ક્રૂરતા વાળા વિચાર આવવા માંડ્યા કે હવે એ જે કાળ બીજે જ્યાં જન્મ લીધો છે એને હું કઈ રીતના માનું. તો એ દિવસે એ સૂઈ જાય છે અને બીજે સવારે વહેલા સવારે એના મંત્રીઓને બોલાવે છે. એ અને એના મંત્રીઓ બે સેમ જ, એમાં કોઈ ફરક નહીં. બધાના જે અંદરથી જે એનું હૃદય છે બધાનો ક્રૂર, એકદમ ક્રૂર સ્વભાવ છે. કંસ મંત્રીઓ સાથે સભા ભરે છે અને બધી વાત કહે છે કે આ રીતના થયું છે, મારો જે કાળ છે એ બીજે ક્યાંક એનો જન્મ થઈ ગયો છે, તો હવે આનું સોલ્યુશન શું છે? તો ત્યારે મંત્રીનો સ્વભાવ તો ક્રૂર હતો, એટલે એને કીધું કે જો આનું સોલ્યુશન દેવતાઓ પર નથી કે તમે દેવતાઓને કહો દેવતાઓ કરી દે, નહીં, કારણ કે જે તમારો કાળ છે એ સાક્ષાત વિષ્ણુ છે અને દેવતાઓના મૂળે તે વિષ્ણુ છે કે દેવતાઓને જે ચલાવવાવાળા છે, એની હેલ્પિંગ કરવા વાળા છે, દેવતાઓ જ્યાંથી એમ જે દેવતાઓ જ્યાંથી ચાર્જ થાય છે એ સ્વયં વિષ્ણુ છે, બરાબર? તો એ જે મંત્રીઓ છે એ કહે છે તો વિષ્ણુ ક્યાંથી ચાર્જ થાય છે? એ લોકો કહે છે કે એમના જે ભક્તો છે, જે ઋષિમુનિઓ છે, જે બ્રાહ્મણો છે, જે બધા યજ્ઞ થાય છે, ગાય માતા છે, જે બધા ધ્રુતો છે, એ એનો ચાર્જ છે, તો એને જ આપણે મૂળમાંથી હટાવી દેવી.
તો કંસ કહે છે આવું કઈ રીતના થાય એમ. તો કહે છે કે આપણે જે જ્યાં જ્યાં મોટી મોટી ગૌશાળાઓ હોય, જ્યાં મોટા મોટા ગાયના ધણ હોય, એ બધાને આપણે મરવી નાખવી એમ. અને જેટલા ઋષિમુનિઓ છે એની ઉપર આપણે અત્યાચાર કરવાનો ચાલુ કરી દઈએ. અને બીજું કે તમારો જે કાળ છે, તો આજુબાજુના જેટલા પણ ગામડા છે અને આહિરોની મોટી મોટી વસ્તીઓ છે, તો એના 10 દિવસથી નાના કે એનાથી મોટા ગમે બાળક હોય એને આપણે વધ કરાવી દેવી એમ. તો કંસને આ વાત સાંભળીને બહુ સારું લાગે છે. તો કંસ કહે છે વાંધો નહીં, આપણે આ વસ્તુ આને આપણે બે સ્ટેમ્પ મારી દો કે હવે આપણે આ જ કરવું છે એમ. હવે પાછા સુખદેવજી કહે છે કે એક તો કંસની બુદ્ધિ બગડેલી, એમાંય તેના મંત્રીઓ એનાથી ચડ્યા હતા, એની માથે ડગડગ રહે એવા. તો કંસની બુદ્ધિ બગડેલી, એના મંત્રીની બુદ્ધિ બગડેલી, એટલે કામ એ કેવું થાય? બગડેલું થવાનું છે. તો આગળ એને જે હિંસા પ્રેમી રાક્ષસો છે એને આદેશ આપ્યો આ બધું કામ કરવાનું કે ભાઈ તમે જેટલું પણ આ મોટી મોટી વસ્તીઓ છે એને બધાને નષ્ટ કરો, બ્રાહ્મણોને મારો, બધી ગાયોનો જે મોટી મોટા ધણ હોય એનો તમે સંહાર કરી નાખો, એને કાપીને ખાઈ જાઓ અને વગેરે વગેરે એમ. કે કોઈને ઋષિમુનિઓ વિષ્ણુ જ્યાંથી ચાર્જ થાય છે એ વસ્તુ રહેવી જ ન જોઈએ એમ, એનો ધડથી નાશ કરી નાખો. જે પણ લોકો સંતોનો દ્વેષ કરે છે, કંસે સંતોનો દ્વેષ કર્યો કે તમે એને મારી નાખો, તો દ્વેષ નહીં, આ તો એને મારી નાખવાની જ વાત થઈ એમ. તો જે ખાલી સંતોનો દ્વેષ કરે છે તો એનું જે ધન કીર્તિ છે એનું જેટલું પણ સારું થવાનું જેટલું સાધન છે એ બધું નષ્ટ થઈ જાય છે. એ માણસ કોઈ જાતની ઉન્નતિ નથી કરી શકતો. એટલે અહીંયા સુખદેવ ગોસ્વામીજી કહેવા માંગે છે કે સંતોનો કોઈ દિવસ દ્વેષ ના કરવો જોઈએ. હવે આગળ શું થયું એ આપણે હવે પછીના અધ્યાયમાં શ્રવણ કરીશું. હરે કૃષ્ણ.